નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં unit 2, આ યુનિટનું નામ છે how many did you. આ યુનિટના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 2, આ યુનિટનું નામ છે how many did you. તેમાં પહેલો પ્રશ્ન, Read the following paragraphs from the lesson. અહીં જે ફકરો આપેલો છે જે વાંચો અને નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આ ફકરામાંથી શોધી અને તેમના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન, What did Gopal like? Gopal like jalebis. ત્યાર પછી બીજો પ્રશ્ન, What did Gopal see over the jalebis? Gopal saw flies buzzing over the jalebis. ત્રીજો પ્રશ્ન, Where did Gopal put the fresh jalebis? Gopal put the fresh jalebis in the dish. ચોથો પ્રશ્ન, What did Gopal do to the flies? Gopal killed flies at one blow. પાંચમો પ્રશ્ન, I am very brave. Why did Gopal say this? Gopal said he was very brave because he killed 7 flies at one blow. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર ક્રમ અક્ષર સામે લખવાના છે. પેલું ગોપાલ લાઇક, જવાબમાં આવશે ઓપ્શન એ જલેબીસ. બીજું, What were the flies doing? તો જવાબમાં આવશે option C buzzing over the jalebis. ત્યાર પછી ત્રીજું, How many flies did Gopal kill? તો જવાબમાં આવશે ઓપ્શન ડી 7. ચોથો પ્રશ્ન, Which word show the sound the flies? તો જવાબમાં આવશે ઓપ્શન બી બઝિંગ. પાંચમું, Which word does Gopal use the describe himself? તો જવાબમાં આવશે ઓપ્શન સી બ્રેવ. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે, આ ફકરો વાંચી લેવાનો, પરિચ્છેદ વાંચી અને તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, તો તેનો જવાબ જોઈએ, The king heard about Gopal. બીજો પ્રશ્ન, What does the king say about Gopal? જવાબ, The king says Gopal was brave. ત્રીજો પ્રશ્ન, Who troubled the people?
Two cruel giants troubled the people. ચોથો પ્રશ્ન, Why could the giants trouble the people? જવાબ, The giants troubled people because there is no one to catch or kill them. ત્યાર પછી વિકલ્પો જોઈએ તો પહેલામાં આવશે ઓપ્શન બી ક્રુલ, બીજામાં આવશે ઓપ્શન એ જાયન્ટ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ, તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, Could anyone catch the giants? જવાબ, No, anyone could not catch the giants. બીજો પ્રશ્ન, How many giants were there? જવાબ, There were two giants. ત્રીજો પ્રશ્ન, What did the king promise Gopal? જવાબ, The king promised to give him rich reward. ત્યાર પછી વિકલ્પો, તો પહેલામાં આવશે ઓપ્શન ડી રિવર્ડ, બીજામાં આવશે ઓપ્શન બી not successful, ત્રીજામાં આવશે option C kill the giants. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ, તો તેના આધારે જોઈએ નીચેના પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, What did Gopal know? જવાબ, Gopal knew that he was not able to catch or kill giants. બીજો પ્રશ્ન, Who had high hopes from Gopal? જવાબ, The people had high hopes from Gopal. ત્રીજો પ્રશ્ન, Where did Gopal roam? Gopal roamed in the mountains and valleys. ચોથો પ્રશ્ન, Could Gopal find the giants? No, Gopal couldn't find the giants. ત્યાર પછી વિકલ્પો જોઈએ તો પહેલામાં આવશે ઓપ્શન એ, બીજામાં આવશે ઓપ્શન સી, ત્રીજામાં આવશે ઓપ્શન ડી. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, Where did Gopal see the giants? જવાબ, Gopal saw the giants under a tree in the forest. બીજો પ્રશ્ન, Was Gopal scared? જવાબ, Yes, Gopal was scared. ત્રીજો પ્રશ્ન, How did the giants look to Gopal? જવાબ, The giants look cruel to Gopal. ચોથો પ્રશ્ન, Was Gopal ready to fight with the giants? No, Gopal was not ready to fight with the giants. ત્યાર પછી વિકલ્પો. પહેલો પ્રશ્ન, Where did Gopal see the giants? તો જવાબમાં આવશે ઓપ્શન સી ફોરેસ્ટ. બીજું, Gopal was scared.
ત્રીજું, Tough means difficult, option B. ચોથું, Which word does Gopal use for the giants? તો જવાબમાં આવશે option B, huge and cruel. ત્યાર પછી પાંચમામાં આવશે ઓપ્શન એ, ટાસ્ક. છઠ્ઠામાં આવશે option D, under a tree. ત્યાર પછી છઠ્ઠો પેરેગ્રાફ આપેલો છે, તેમના આધારે નીચેના પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, What did Gopal do? જવાબ, Gopal threw some stones at the giants. બીજો પ્રશ્ન, What did the giants do? જવાબ, The giants talked each other and they began to fight. ત્રીજો પ્રશ્ન, What happened in the end? જવાબ, In the end the giants fought and killed each other. ત્યાર પછી વિકલ્પો જોઈએ. પેલું, Where did Gopal hide himself? તો જવાબમાં આવશે option B, behind a tree. બીજું, What did Gopal do? તો જવાબમાં આવશે option C, threw stone at the giants. ત્યાર પછી ત્રીજામાં આવશે ઓપ્શન સી, ચોથામાં આવશે ઓપ્શન ડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. Gopal liked jalebis, પેલું વાક્ય સાચું. બીજું, Gopal saw bees buzzing over the jalebis, આ વાક્ય સાચું. ત્રીજું વાક્ય, Gopal killed seven at a blow, સાચું. ચોથું વાક્ય ખોટું. પાંચમું વાક્ય ખોટું અને છઠ્ઠું વાક્ય, Gopal threw stones at the giants, આ વાક્ય સાચું છે, છઠ્ઠું વાક્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, Who say these word? નીચેના શબ્દો કોણ બોલે છે? પેલું વાક્ય, Go away, dirty flies, આ વાક્ય ગોપાલ બોલે છે. બીજું વાક્ય, Did you really kill seven at blow? આ વાક્ય the king. ત્રીજું વાક્ય, I can't fight with them, Gopal. ચોથું વાક્ય, Did you throw stones at me? A giant. પાંચમું વાક્ય, You are a brave boy, Gopal. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ચિત્ર જુઓ અને પ્રશ્નોના ઉત્તર લખો. આ જે ચિત્ર આપેલું છે જે ધ્યાનથી જુઓ, આમાં કઈ કઈ પ્રવૃત્તિઓ છે તે ધ્યાનથી જોવાની છે. આ આધારે નીચેના પ્રશ્નોના જવાબો આપણે આ ચિત્રમાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. This is a picture of garden. આ ચિત્ર શેનું છે? તો કે બગીચાનું, ઓપ્શન બી જવાબમાં. ત્યાર પછી There is a giant wheel in the garden.
શું બગીચામાં જાયન્ટ વ્હીલ એટલે કે ચકડોળ છે? તો કે ના, ફોલ્સ. ત્યાર પછી ત્રીજું વાક્ય, There are swing and slides in the garden. હા, છે, માટે ટ્રુ. આ વાક્ય સાચું છે. ત્યાર પછી ચોથું, Which of the following is not there in the garden? તો જવાબમાં આવશે ઓપ્શન ડી. પાંચમામાં આવશે there are many ખાલી જગ્યા ઇન the garden trees. જવાબમાં આવશે ઓપ્શન સી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પરિચ્છેદ વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. આ ફકરો વાંચી અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, What did Akbar ask his courtiers to bring? તો જવાબમાં આવશે option C, the most beautiful thing. બીજો પ્રશ્ન, What did the courtiers bring the next day? જવાબ, The courtiers brought precious stone, rare flowers, birds and painting. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, What did Birbal bring? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ડર્ટી ચિલ્ડ. ચોથો પ્રશ્ન, What is the most beautiful thing for a mother? જવાબ, For a mother the most beautiful thing is the child. પાંચમામાં જવાબમાં આવશે ઓપ્શન એ, બ્યુટીફુલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, પ્રશ્નાર્થ વાક્ય બનાવી અને યસ અને નોમાં જવાબ આપવાના છે. ઉદાહરણ આપેલું છે તે પ્રમાણે આપણે પ્રશ્ન વાક્ય બનાવી અને યસ અને નોમાં જવાબ આપવાના છે. પહેલું વાક્ય, The children went for a picnic. તો આપણે પ્રશ્ન વાક્ય બનાવીએ, Did the children go for a picnic? તો એમાં યસ અને નોમાં બંનેમાં જવાબ આપીએ, Yes, they did અને No, they didn't. ત્યાર પછી બીજું પ્રશ્ન વાક્ય, Did Darshan buy a new bicycle? Yes, he did અને No, he didn't. ત્રીજું વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, Did the boys fight with each other? Yes, they did અને No, they didn't. ચોથું વાક્ય, Did the teacher teach a new lesson? Yes, she did. No, she didn't. ત્યાર પછી પાંચમું પ્રશ્નાર્થ વાક્ય, Did the farmer sit under the tree? Yes, he did અને No, he didn't. ત્યાર પછી પ્રશ્ન number 7, Frame question to get the underlined word as answers. રેખાંકિત શબ્દો જે ઉત્તરમાં મેળવવા માટે પ્રશ્નો બનાવીને લખો. તો ચાલો જોઈએ, પ્રશ્નો બનાવવાના છે. જે આ લીટી કરેલા શબ્દો છે તેનો આપણે પ્રશ્ન બનાવવામાં ઉપયોગ કરી શકીએ. Who went to school at 9 a.m.? Where did Ankit go at 9 a.m.? When did Ankit go to school? આ પ્રમાણે વાક્યો બનાવવાના છે. પ્રશ્ન બીજામાં પ્રશ્નો બનાવે છે. Who visited the school yesterday? When did Harsha visit the school? તે જ પ્રમાણે અહીં વાક્યો બનાવ્યા છે. પ્રશ્ન વાક્ય છે, તમારે આ પ્રમાણે બનાવી અને લખી લેવા. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, આપેલા શબ્દોનો ઉપયોગ કરી નીચે આપેલા સંવાદ પૂર્ણ કરો. Neeraj say, "What are you doing, Satish?" Satish say, "Well, I am studying." Neeraj say, "Let's play badminton." Satish say, "No, I don't want to play." Neeraj say, "Why not? It's Sunday today." ત્યાર પછી Neeraj say, "Of course you can, but you can also play for some time." Satish say, "No, I really don't want to play." Neeraj say, "Okay, as you wish." Satish says, "Thank you." ત્યાર પછી પ્રશ્ન નંબર 9, Write about 7 to 8 sentence on the following topic. અહીં જે ટોપિક આપેલા છે કે my best friend, my favourite teacher, તેના વિશે તમારે 7થી 8 વાક્યો લખવાના છે તે વિષય પર. તો ચાલો, મેં લખ્યું છે my favourite teacher, તેના વિશે 7થી 8 વાક્યો. A teacher is an important person in everyone's life. My favourite teacher's name is Harshadbhai. He is tall and handsome. He brings good education. He teaches us maths. He is well educated and knows a lot about the subject. He also knows so many news and facts in the world so that he tells us all those current affairs to improve our general knowledge. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, વિવિધ પ્રકારના 5 ફૂલોના ચિત્રો ભેગા કરો અને દરેકના નામ તથા દરેક વિશે બબે વાક્યો લખવાના છે. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 2 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ 3ની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.